નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ તેર પરોપકારી મનુષ્યો. પાઠ તેર પરોપકારી મનુષ્યો. પાઠના લેખક છે રમણભાઈ નીલકંઠ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર એક, લેખકને આંજણી થતા તેમણે બે ત્રણ દિવસ સુધી કેમ કાંઈ ઈલાજ કર્યો નહીં? તો જવાબ આવશે સી, તેમને એમ હતું કે જાતે જ મટી જશે. બે, લેખકને જવ ઘસીને આંજણી પર ચોપડવાની સલાહ કોણે આપી? જવાબ બી, દુકાનદારે. ત્રણ, લેખકને આંજણી પર ચંદન લગાડવાનું કોણે કહ્યું? જવાબ એ, વૃદ્ધ માસીએ. ચાર, લેખકને આંજણી પર શું ચોપડવાનું કોણે કહ્યું? જવાબ સી, રસોઈયાએ. પાંચ, લેખક શાથી કંટાળી ગયા હતા? જવાબ ડી, આંજણીના વધતા જતા દુઃખથી. છ, કોને જુલાબ લેવો હોય તો તેઓ દિવેલને બદલે ઘી જ પીવે છે? જવાબ બી, લેખકના ગોળ. સાત, લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો ચાર તમાચા મારવાનું કહે છે? ડી, પારસી દોસ્તાર. આઠ, આંજણીની વેદના વધવાને લીધે લેખક પથારીમાં શું કરવા લાગ્યા? જવાબ સી, પથારીમાં તરફડિયા મારવા લાગ્યા. નવ, લેખકે બીજા ઉપાયો કરતા કોનો અને કયો ઉપાય વધારે ખુશીથી શરૂ કર્યો? જવાબ એ, ફોઈનો શીરો ખાવાનો. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ડાક્ટરે લેખકને આંજણી પાકે ત્યારે ખાલી જગ્યાથી ફોડી નાખવાનું કહ્યું. જવાબ નસ્તર. બે, મુનિમ આંજણીની હકીકત જાણીને કહે, બધી વાત જવા દઈએ, ખાલી જગ્યા ધોડીને ચોપડો. તો જવાબ આવશે કેસર. ત્રણ, બીજે દિવસે ખાલી જગ્યા કરવા કેશવ આવ્યો. તો જવાબ આવશે હજામત. ચાર, મારા વૃદ્ધ માસી પૂજાનું ખાલી જગ્યા ઘસતા હતા. તો જવાબમાં આવશે ચંદન. પાંચ, લેખક ખાલી જગ્યા મનુષ્યોની સલાહ મુજબ એક પછી એક ઉપાય કરતા હતા. તો જવાબ આવશે પર દુઃખ ભંજક. છ, ગોળનો ચપકો તો ખાલી જગ્યા જેવો જ માની લેખકે તરત લગાવી દીધો. તો જવાબ આવશે શેક.
સાત, લેખકના ગોરના મત મુજબ ખાલી જગ્યામાં સર્વ ગુણ રહેલા છે. તો જવાબ આવશે ઘી. આઠ, લેખકે કાંદાની ખાલી જગ્યા વેઠીને આંજણી પર તેનો રસ લગાડ્યો. તો જવાબ આવશે દુર્ગંધ. નવ, કોઈનું લાલ ખાલી જગ્યા જેવું શરીર જોઈને લેખકે શીરો ખાવાનો ઉપાય અપનાવવાનું નક્કી કર્યું. તો જવાબ આવશે ચણોઠી. દસ, ડાક્ટરે તમામ ચોપડેલી દવાઓનો ખાલી જગ્યા ખોતરી કાઢ્યો. તો જવાબ આવશે ડુંગર. પ્રશ્ન ત્રણ, પાઠના આધારે જોડો. સલાહકાર, ઉત્તર અને સલાહ આપેલી છે, જુઓ. એક નંબર ડોક્ટર, તો જવાબ આવશે ગ, પાકે ત્યારે નસ્તર મૂકવું. બે, કુટુંબી મિત્ર, તો જવાબ આવશે છ, તુવેરની દાળ ઘસીને ચોપડવી. ત્રણ, મુનિમ, તો જવાબ આવશે ગ, કેસર ધોળીને ચોપડવું. ચાર, કેશવ, તો જવાબ આવશે જ, સિંદૂર દબાવી દેવું. પાંચ, માસી, તો જવાબમાં આવશે ક, ચંદન લગાડવું. છ, રસોઈયો, તો જવાબ આવશે ખ, સૂંઢ ચોપડવી. સાત, પારસી, તો જવાબ આવશે ચ, કાંદાનો રસ લગાવવો. આઠ, ફોઈ, તો જવાબ આવશે જ, શીરો ખાવો. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, કેસર દોડીને ચોપડવાથી મુનિમના કયા સગાની આંજણી મટી ગઈ હતી? જવાબ, કેસર દોડીને ચોપડવાથી મુનિમના બનેવીની, ભાણેજની અને ફુવાની આંજણી મટી ગઈ હતી. બે, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? જવાબ, પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી એ મને સૌથી વધુ હસવા જેવી લાગી હતી. ત્રણ, કેશવે લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? જવાબ, કેશવે લેખકને કહ્યું, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતા સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે. ચાર, ધોબીએ લેખકને આંજણી મટાડવા શું ઉપાય સૂચવ્યો? જવાબ, ધોબીએ લેખકને કહ્યું, લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. પાંચ, ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવાનો ઉપાય કેવો છે? જવાબ, ગોળના વેપારી મુજબ આંજણી પર ગોળનો ચપકો મારવાનો ઉપાય એ ગરીબ માણસનો ઉપાય છે. છ, લેખકના ગોર લેખકને આંજણીનો શું ઉપાય બતાવે છે? જવાબ, લેખકના ગોર લેખકને આંજણીના ઉપાય તરીકે એલચીને ઘીમાં ઘસીને ચોપડવાનું કહે છે. સાત, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? જવાબ, એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી પર દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી.
આઠ. લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? જવાબ: લેખકે જે હિતેચ્છુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખના ભારને ઓછું કરવા કાળજી કરી તેમનો જાહેરમાં આભાર માનવાની તક લીધી. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. લેખકને આંજણી થતા દાક્તરે શી સલાહ આપી હતી? જવાબ: લેખકને આંજણી થતા દાક્તરે તેમને સલાહ આપી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. બે. લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો શો જવાબ આપ્યો? જવાબ: લેખકે તેના કુટુંબના મિત્રને ક્યાં જઈ આવ્યાનો જવાબ આપ્યો, આંજણી થઈ છે માટે દાક્તર પાસે ગયો હતો, પણ દાક્તર કહે છે એને છેડશો નહીં, એની કાંઈ દવા નથી, પાકે એટલે નસ્તરથી ફોડી નાખીશું. ત્રણ. મિલના ભૈયાજીએ લેખકને આંજણી મટાડવા શો ઉપાય બતાવ્યો? લેખકે તે ઉપાય કેમ ન કર્યો? જવાબ: મિલના ભૈયાજીએ લેખકને આંજણી મટાડવા આઠ દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનો ઉપાય બતાવ્યો. લેખક કોઈ પણ કેફી પદાર્થ પીતા ન હોવાથી ભૈયાજીએ બતાવેલ ઉપાય તેમણે ન કર્યો. ચાર. ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા શું કહ્યું? જવાબ: ગોળ વેચનાર વેપારીએ લેખકને આંજણીનો ઉપાય બતાવતા કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને ગરમ કરી લગાવી દેવો. પાંચ. લેખકને આંજણી પર એલચી ને ઘી લગાવતા જોઈ પારસી દોસ્તારે શું કહ્યું? જવાબ: લેખકને આંજણી પર એલચી અને ઘી લગાવતા જોઈ પારસી દોસ્તારે કહ્યું, અરર મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને ઘી ગોળ કા ખવડાવો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો. છ. દાક્તરે શું કર્યું જેથી લેખકને આંજણીમાં આરામ લાગવા માંડ્યો? જવાબ: દાક્તરે લેખકે ચોપડેલી દવાઓના ડુંગરને ખોતરી અંદરથી આંજણીને કાઢી તેના પર નસ્તર મૂક્યું, જેથી બગાડ નીકળી જતાની સાથે જ લેખકને આંજણીમાં આરામ લાગવા માંડ્યો. સાત. ઊંટવૈદ શબ્દનો અર્થ જાણીને લખો. જવાબ: ઊંટવૈદ એટલે ઊંટવૈદ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લે ભાગુ વૈદ. આથી ઊંટવૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. આઠ. પરોપકાર એટલે શું? જવાબ: પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે.
પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક, લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે શું કહ્યું? જવાબ, લેખકે ડાક્ટરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રએ કહ્યું, ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ જ દવા નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂડો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસો છો, એક કોડીનું ખર્ચ નથી, તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. બે, લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ લેખકને શું ઉપાય બતાવ્યો? જવાબ, લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ કહ્યું, ભાઈ તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં, હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લઉં, જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એક એક જ ઈલાજ છે. પ્રશ્ન આઠ, નીચેના શબ્દોમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. એક, આનંદ. જવાબ, આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. બે, દુઃખ. જવાબ આવશે, રાહુલ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતા તેના શોખનો પાર ન રહ્યો. ત્રણ, નવાઈ. તો જવાબ આવશે, સૌથી નબળી ગણાતી નયનની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. ચાર, ગુસ્સો. તો જવાબ આવશે, પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. પાંચ, દયા. કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. પ્રશ્ન નવ, દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે તે શબ્દો શોધો, તેના પર છેકો મારી તેની ઉપર યોગ્ય શબ્દો લખો. તો જવાબમાં આવશે, જુઓ, રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી અને શબ્દ છેકી નાખતા મને લખતા મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી પણ એ પહેરવી પડશે એ શરતે મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. દસ, લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. અહીંયા પાંચ વાક્યો આપેલા છે. પાંચ વાક્યોમાં લીટી કરેલા શબ્દો પહેલા વાક્યનું કદાચ ચોથા વાક્યમાં, ચોથા વાક્યનું બીજા વાક્યમાં, એ રીતે શબ્દો આડાઅવળા થઈ ગયેલા છે. તો આપણે યોગ્ય રીતે ગોઠવીશું તો વાક્ય આ રીતે બનશે. જુઓ.
જવાબ એક, ચંદુ ખડખડાટ હસે છે. બે, પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. ત્રણ, શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. ચાર, માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મદમદાટ થયો. પાંચ, હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. પ્રશ્ન અગિયાર, કૌંસમાં આપેલ શબ્દને યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. પરેશ શાળામાં જઈને કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. નંબર એક, આદિત્યએ કહ્યું હું ખાલી જગ્યા તરત જ તમારું કામ કરી દઈશ. તો જવાબમાં આવશે આવીને. બે, અજય ભજન ખાલી જગ્યા જ ઓફિસે જાય છે. તો જવાબ આવશે ગાઈને. ત્રણ, રોશન એના માતા પિતાનું નામ રોશન ખાલી જગ્યા રહેશે. તો જવાબમાં આવશે કરતો. ચાર, સિદ્ધાર્થ ઘર ખાલી જગ્યા ચાલ્યો ગયો. તો જવાબ આવશે છોડીને. પ્રશ્ન બાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, પીડા. બે, દાક્તર. ત્રણ, કુટુંબ. ચાર, મુનિમ. પાંચ, હકીકત. છ, સિંદૂર. સાત, સૂંઢ. આઠ, લવિંગ. નવ, પરિણામ. દસ, જુલાબ. બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, આભાર. તો જવાબ આવશે ઉપકાર, અહેસાન. બે, સ્વાદ. તો જવાબમાં આવશે રસ, આનંદ. ત્રણ, જરા. તો જવાબમાં આવશે થોડું, લગીર. ચાર, ઉપાય. તો જવાબમાં આવશે ઈલાજ, યુક્તિ. પાંચ, ચપકો. તો જવાબમાં આવશે ડામ, ચપકો. છ, પીડા. તો જવાબમાં આવશે દુઃખ, વેદના. સાત, ગરીબ. તો નિર્ધન, દરિદ્ર. આઠ, ખબર. તો જવાબમાં આવશે સમાચાર, બાતમી. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ભારે તો હલકું. બે, બહુ તો થોડું. ત્રણ, ઉત્તર તો પ્રશ્ન. ચાર, અંદર તો બહાર. પાંચ, ઉપાય તો નિરુપાય. છ, વિધવા તો સધવા. સાત, સ્વાદ તો બેસ્વાદ. આઠ, કાળજી તો બેકાળજી. નવ, સુગંધ તો દુર્ગંધ. પ્રશ્ન પંદર, નીચેના અનેકાર્થી કે વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. એક, ગુણ. તો જવાબમાં આવશે સદગુણ. ગુણ તો થેલો, કોથળો. બે, માળી. તો જવાબમાં આવશે માતા દેવી. માંડી તો મેળી કે મેળો. ત્રણ, ગોળ વર્તુળ. ગોળ શેરડીના રસને ઉકાળીને બનાવાતું એક ખાદ્ય. ચાર, સાંજ સંધ્યાકાળ. સાજ શણગાર, વસ્ત્રાભૂષણ. પાંચ, અમલ નિર્મળ, શુદ્ધ. અમલ સત્તા, હકુમત.
પ્રશ્ન સોળ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, શરીર ઉપરની વાટકાપની ક્રિયા કરવી. જવાબ નસ્તર. બે, પાપડના મૂળ આગળ થતી ફોલ્લી. જવાબ આંજણી. ત્રણ, કદી નિષ્ફળ ન જાય તેવું. જવાબ રામબાણ. ચાર, પારો, સીસુ અને ગંધકની મેળવી મેળવણીનો લાલ ભૂકો. તો જવાબમાં આવશે સિંદૂર. પાંચ, ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. તો જવાબમાં આવશે ખેપ. છ, જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી. તો જવાબમાં આવશે વિધવા. પ્રશ્ન સત્તર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એક, પૂડો મૂકવો. ખતમ કરવું, નાશ કરવો, સળગાવી મૂકવું. વાક્ય, જંગલમાં લાગેલી આગે અનેક વૃક્ષો પર પૂડો મૂકી દીધો. બે, વાત જવા દેવી, પ્રસંગ ઉડાડી દેવો. વાક્ય, નાના મોટા ઝઘડા જીવનમાં થાય જ, પરંતુ તે વાત જવા દેવી એ જ સમજદારી છે. પ્રવૃત્તિઓ. બે, ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્યો બનાવીને લખો. ઉદાહરણ જુઓ. આંખો રડી. જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ છે. એક, ચોપડી વાંચી. જવાબ, જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. બે, નોટ લખી. જવાબમાં આવશે જુઓ જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. ત્રણ, પગ ચાલી. જવાબ, જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગે ગોટલા જામી ગયા છે. ચાર, કાન સાંભળી. જવાબ, જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. પાંચ, ખુરશી બેસી. જવાબ, જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો. ત્રણ, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. એક, ડુંગર ડુંગરી, ટેકરો ટેકરી, ફોરલો ફોરલી. બે, ચૂટલો ચૂટલી, નાનકો નાનકી, નમણો નમણી. ત્રણ, ગોટલો ગોટલી, બચુડો બચુડી, કોડીલો કોડીલી. ચાર, આપેલ શબ્દો પરથી રમૂજી વાક્ય બનાવો અને હસો. એક, મચ્છર મગર. રમૂજી વાક્ય, મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. બે, મરચું ખાંડ. રમૂજી વાક્ય, બહાદુરી બતાવવા રાજન આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. ત્રણ, હાથી રિક્ષા. રમૂજી વાક્ય, રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીની સૂંઢ અડતા રિક્ષા પલટી ગઈ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.